નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. વાયુવેગે પ્રસરી રહેલી અફવાઓના પગલે આમોદ પોલીસે પંથકના લોકોને સાવધ કર્યા છે. આમોદ તાલુકામાં કે નગરમાં હાલ ચાલતા અફવાઓના દોરમાં એક પણ ચોરીની ફરિયાદ નોંધાઈ નહીં, એટલે લોકો અફવા ઉપર ધ્યાન ન આપે તેવું આમોદ ઇન્સ્પેક્ટર BR કરમટિયાએ જણાવ્યું હતું. છેલ્લા કેટલાય દિવસથી રાત્રિ દરમિયાન અફવાઓનું બજાર ગરમાયું છે, જેના પગલે આમોદ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર BR કરમટિયાએ મીડિયા સમક્ષ આવી લોકોને સાવધ કર્યા હતા. કાયદો અને વ્યવસ્થા જાળવવા ખોટી રીતે ફેલાતી અફવાઓનો હિસ્સો ન બનવા અપીલ કરી હતી. જ્યારે વધુમાં પંથકના લોકોને ચેતવણી આપતા જણાવ્યું હતું કે જો કોઈ મારક હથિયાર કે જીવલેણ હથિયાર લઈ નીકળતા માલુમ પડશે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જ્યારે કોઈ એવી ઘટના બને તો પોલીસને જાણ કરવાની અપીલ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે કેટલાય સમયથી ચોર ઘૂસ્યાની માહિતી ખોટી અફવાના પગલે આજુબાજુના ગામ લોકો હથિયારધારીઓ લઈને પોતાની શેરીઓ, પાદર તેમજ સોસાયટીઓ પાસેથી પસાર થતા લોકો હેરાન થતા હતા, જેની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસે મીડિયા સમક્ષ આવી ફેલાયેલી સમગ્ર અફવાઓનું ખંડન કર્યું હતું અને કાયદો હાથમાં ન લેવા અપીલ કરી હતી અને આમોદ પોલીસ પ્રજા માટે જ છે તે અંગે એક મેસેજ આપ્યો છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
આજે જે આમોદ તાલુકાની અંદર જે બનાવો બને છે, જે અફવાઓનો દોર ચાલે છે, તેને લઈને સાહેબ, પોલીસ દ્વારા તમે શું કહેવા માંગશો?
Police inspector RB Karmatiya, Amod police station વિસ્તારના પ્રજાજનો જોગ મારો એક નમ્ર સંદેશો છે. થોડા સમયથી સમગ્ર ગ્રામીણ વિસ્તારોમાં રાત્રે કોઈ ટોળકીઓ આવે છે, લોકોના આંગળા કાપે છે અને ચોર લોકો આવીને ગામમાં ફરે છે. આવી બધી જે અફવાઓ છે એના લીધે થઈને લોકો પોતે કંઈક ને કંઈક હાથમાં લઈ અને લાકડી, ધોકા, હથિયારો લઈને નીકળે છે અને સામાન્ય લોકોને પણ પરેશાન કરતા હોય એવી ઘટનાઓ સામે આવી છે. તો આ બાબતે તમામ ગ્રામજનોને, આમોદ તાલુકાના અને આમોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના આવતા લોકોને મારી નમ્ર વિનંતી છે કે આવો કોઈ બનાવ હજુ સુધી આમોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ નથી. ખાસ કરીને જે લોકો કંઈ ને કંઈ હાથમાં હથિયારો લઈ, દાખલા તરીકે લાકડી, ધોકા એવું લઈને નીકળી પડે છે, તો ખાસ કરીને કોઈ નિર્દોષ માણસો આવતા જતા હોય, વટે માર્ગો, ધંધા રોજગારથી કંઈ ને કંઈ બહાર આવન જાવન કરતા હોય વાહનોની અંદર, તો એમને કોઈ પરેશાન ન કરે અને કોઈ એવું ગેરકાયદેસરનું કૃત્ય જણાઈ આવે તો આમોદ પોલીસ સ્ટેશનમાં અમારો સંપર્ક કરી શકે છે. અમારી ગાડી અને નાઇટ પેટ્રોલિંગની તમામ વ્યવસ્થા કરેલી છે. અધિકારીઓ તરીકે અમે પણ નાઇટમાં હોઈએ છીએ.
પીએસઆઈ અસવાર સાહેબ પણ નાઇટમાં હોય છે. પછી બીજા અમારા બી ટોપીના જે કર્મચારીઓ છે એ પણ નાઇટમાં છે. ખાસ કરીને કાયદો હાથમાં નહીં લઈ પ્રજાજનોને નમ્ર વિનંતી છે કે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે.
એક જે આ તીક્ષ્ણ હથિયારો લઈને જે લોકો માર્ગ પર આવે છે તેના માટે શું સંદેશ આપશો?
જે લોકો તીક્ષ્ણ હથિયારો લઈને રોડ ઉપર આવી જાય છે, તો જો એના પેલું તમામને સૂચના છે કે આવી પ્રકારની કોઈ પ્રવૃત્તિ ન કરે અને જો એવું કોઈ કરશે તો પછી એમના વિરુદ્ધ પોલીસ તરફથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.